વડોદરા શહેરમાં શ્રીજી સેનેટરી પ્લમ્બિંગ અને ટાઇલ્સનો વ્યવસાય કરતા મુકેશભાઈ મગનભાઈ કિકાણીએ મકરપુરાના સર્વે નંબર બસો બોતેર જમીન મૂળ જમીન માલિક નગીનભાઈ ભગવાનભાઈ પટેલ પાસેથી ગત આઠ ફેબ્રુઆરી બે હજાર રોજ વેચાણ દસ્તાવેજ કર્યો હતો વેચાણ દસ્તાવેજ કરી આપવામાં આવ્યો હોવા છતાં તેઓની જમીન પર ચિંતન પટેલ તેમજ નરેન્દ્ર પટેલ દ્વારા બનાવટી ડેવલપમેન્ટ કરારના આધારે જમીન પર કબજો કરવાની કોશિશ કરવામાં આવી હતી આ અંગે ફરિયાદી મુકેશભાઈ કિકાણીએ મકરપુરા પોલીસ સ્ટેશનમાં બોગસ ડેવલપમેન્ટ કરાર અંગે ફરિયાદ આપી હતી જે અંગે એસીબી કક્ષાના અધિકારી દ્વારા તપાસ કરીને ઉપરોક્ત જમીનમાં કરવામાં આવેલા ડેવલપમેન્ટ કરારમાં ખોટી સહીઓ કરવામાં આવી હોવાની માહિતી એફએસએલ ગાંધીનગર દ્વારા આપવામાં આવેલા રિપોર્ટના આધારે સ્પષ્ટ થતા બોગસ કરાર ડેવલપમેન્ટ કરનાર સામે ગુનો પણ નોંધવામાં આવ્યો હતો શ્રીજી કોર્પોરેશનના કુલ દસ ભાગીદારો હોવા છતાં તેમાંના પાંચ ભાગીદારોને ડેવલપમેન્ટ કરાર અંગે કોઈ માહિતી નહી હોવાની પણ કબૂલાત તેઓએ કરી છે છતાં બોગસ દસ્તાવેજ બનાવવામાં માહેર ભૂપેન્દ્ર શાહ તેમજ ચિંતન પટેલ અને નરેન્દ્ર પટેલ દ્વારા બોગસ ડેવલપમેન્ટ કરનાર ઉભો કરીને જમીન પર કબજો કરવાની પેરવી કરવામાં આવી રહી છે ઘડિયાળી પોરના નામચીન ભૂપેન્દ્ર શાહ ઉર્ફે ટીના વિરુદ્ધ ભૂતકાળમાં અનેક પોલીસ ફરિયાદો થઈ છે જેમાં બોગસ દસ્તાવેજો બનાવીને મિલકતો હડપી લેવાનું પણ ફરિયાદીઓ પોલીસ નોંધાઈ છે આઠ આટલા પુરાવાઓ ફરિયાદી મુકેશભાઈ કિકાણીએ મકરપુરા પોલીસને આપ્યા હોવા છતાં પોલીસ દ્વારા જમીન ખરીદનાર વેપારીને યેનકેન પ્રકારે હેરાન કરવામાં આવી રહ્યા છે વિવાદિત જમીન પર ફરિયાદી દ્વારા સિક્યોરિટી ગાર્ડ મૂકવામાં આવ્યા છે જે સિક્યોરિટી ગાર્ડ સામે પણ પોલીસ કાર્યવાહી કરી હોવાના આક્ષેપ જમીન માલિક કર્યા છે એક રીડા ભૂમ માફિયાના ઇશારે પોલીસ જમીન માલિકોને હેરાન કરતી હોવાના ગંભીર આક્ષેપો મુકેશભાઈ ઢીકાણીએ પત્રકાર પરિષદમાં કર્યા છે મારું નામ મુકેશભાઈ મગનભાઈ ઢીકાણી જે મારો મક્કરપુરા બસો બોત્તેરની જગ્યા આવેલી છે એક લાખ પાંચ હજાર ફૂટ નંબર બસો બોત્તેરથી જન્મ મેં નગીનભાઈ પટેલ આગળથી દસ્તાવેજ કરાવ્યો છે આઠ આઠ બે બે હજાર ત્રેવીસના રોજ એ દસ્તાવેજ નવ લાખ ચુમોતેર હજારનો દસ્તાવેજ કર્યો છે સ્ટેમ્પ ડ્યુટી ભરી વેરીફાય કરીને દસ્તાવેજ કરેલો છે ચેકથી પેમેન્ટ કરેલું છે બરાબર આમાં નગીનભાઈને કોઈ પ્રોબ્લેમ છે નહીં આમાં એમાં એમને શ્રીજી કોર્પોરેશનના ડેવલોપર ડેવલપમેન્ટ કરાર હતો અમને દાવો થયો ત્યારે જાણ થઈ મને એટલે મેં જે સીજી કોર્પોરેશન ના ભાગીદાર ચંદ્રેશભાઈ પટેલ છે એમને મેં સંપર્ક કર્યો મેં તો આવો કોઈ ડેવલપમેન્ટ કરાર કર્યો છે તો કે નહીં ભાઈ આવો કોઈ અમે ડેવલપમેન્ટ કરાર કર્યો નથી અને એમણે ત્યારે પછી ડેવલપમેન્ટ કરાર કર્યો નથી તો મેં કીધું કે આવી રીતે કેવી રીતે થાય તો એ જૂઠો ડેવલપમેન્ટ કરાર છે એટલે એ જ અરસામાં મારી ઉપર મકરપુરામાં ચારસો વીસની ફરિયાદ દાખલ થઈ ચીટિંગની એટલે એ ચીટિંગની ફરિયાદ દાખલ થઈ એટલે હું ગયો કમિશનર સાહેબ આગળ સાહેબ મેં આમાં એ જ બોનો પર છે મેં એમાં હેનું ચીટિંગ કર્યું ચીટિંગ કર્યું કોઈ વસ્તુનું હોય તો મને કયો તો એમણે તતર તપાસ ઉચ્ચ અધિકારીને આપી ઉચ્ચ અધિકારીએ તપાસ કરી ડેવલપમેન્ટ એફએસએલમાં મોકલ્યો એફએસએલ નો રિપોર્ટ આવી ગયો એફએસએલ રિપોર્ટમાં સાઈન વેરીફાઈ કરી તો ખોટી આવી ખોટી સાઈન આવી એટલે એમને એરેસ્ટ કર્યા રિમાન્ડ લીધા જામીન લીધા એટલે જેલમાં મોકલી આપ્યા ત્યારબાદ આવીને મારી જમીન ઉપર બસો ની ઉપર બેસી ગયા છે એની આમે મેં સિક્યુરિટી મૂકી છે મેં સિક્યુરિટી મૂકી છે એ સિક્યુરિટી માટે વારંવાર એમણે કોઈ ધર્મેશ પરમાર કરીને છે એ છોકરોને એનું ત્યાં નાખી દીધું છે અને એ વારે વારે એક્રોસિટીની એવી ધમકીઓ આપે છે એટલે આ માટે મેં પોલીસ કમિશનર બધાને રજૂઆત કરેલી છે પણ મારી સિક્યુરિટી જે આવે એની ઉપર એકસો એકાવન વારે વારે સો નંબર ઉપર બોલાઈન કરે છે અને આ માટે હું પીઆઈ મકરપુરા પણ એક અરજી મેં આપેલી છે અરજી આપી પછી સિક્યુરિટી લેખી મને ત્રણ તારીખે સિક્યુરિટી આપવામાં આવી કે તમે સિક્યુરિટી ઉઠાવી હું છે હું ઉઠાવી લો તો મારે તો જગ્યા ઉપર હું માલિક ને મારે જ ઉઠાવી લેવાનું ડેવલપમેન્ટ વાળા માલિક થઈ ગયું એવી વસ્તુ થઈને પોલીસ નું કહેવાનું તો એવું જ થયું ને કે ભાઈ આમાં હું મારી લેખિત અરજી આપેલી છે આગળ સીજી કોર્પોરેશન નું ભાગીદારી આગળ છે ઓરિજિનલ ડીટ બુક પાન કાર્ડ બધું ચંદ્રેશભાઈ આગળ છે સીજી કોર્પોરેશન નું જ ઓરિજિનલ કઈ નથી અને એક વખત દસ્તાવેજ મારો ઓરિજિનલ થઈ ગયો પછી બીજા દસ્તાવેજ ની કોઈ વેલિડેશન જ નથી રહેતી બે હજાર ત્રેવીસ ના રોજ મારો દસ્તાવેજ થયો દસ્તાવેજ થઈ ગયો મારો મંજૂર થઈ ગયો દસ્તાવેજ ઓરિજિનલ દસ્તાવેજ મારા હાથમાં આવી ગયો મેં સિટી સર્વે એન્ટ્રી આપી એટલે એન્ટ્રી માટે મારી એન્ટ્રી પડી ગઈ ત્રણ મહિના પછી મારી એન્ટ્રીનું બ્રેકેટ મારવામાં આવ્યું વાંધા અરજી કલેક્ટરમાં મેં અરજી કરી

હવે એ દાવામાં એ તારીખો જ લીધા રાખે એટલે જ્યાં સુધી કોર્ટમાં જ્યાં સુધી ઓરિજિનલ એફએસએલ નહીં રજૂ નહીં થાય ત્યાં સુધી તો કોઈ નહીં કરી શકે ને પોલીસે ઓરિજિનલ એફએસએલ કોર્ટમાં રજૂ કરશે પછી દાવાની ડિસિઝન આવશે અરજી મારી અરજી મારી અરજી તો મેં ચાર પાંચ વખત અરજીઓ કરી છે પણ કોઈ મારી અરજીઓ તપતરે કરે છે માનું છું ને ફોડ મારી ફોડ જ કરે છે આ લોકોને એવી રીતે વિડીયો ક્લિપો બહાર કરે છે તોડ પાડે કરવાનું કરવાનો પૈસાનો તોડ સિવાય આખા બરોડાને બધા મીડિયા સહિત પોલીસ સહિત બધા કર્મીઓને ખબર જ છે કે આ તોડ સિવાય બીજું કોઈ વાત જ નથી આમાં લેન્ડ મેં ફરિયાદ આપેલી છે પણ મારો નંબર હજી આવ્યો નથી મેં લેન્ડ ફરિયાદ આપેલી કલેક્ટર સાહેબ ને કે ભાઈ એમણે કબજો જમાયો છે મે લેન્ડસ્કેપિંગ ની 7મા મહિનામાં ફરિયાદ આપેલી સીએમઓ પીએમઓ સીધા આ બા સીએમઓ હોમ મિનિસ્ટર ઓ બે ફરિયાદો અરજીઓ આપેલી જે બધી પણ કોઈ એક્શન લેવાતા નથી એટલે આજે મારે પ્રેસ કોન્ફરન્સ બોલાવ્યું શું પર શું આશા છે ન્યાયતંત્ર જો આ પ્રેસ કોન્ફરન્સ કરી ન્યાયતંત્ર સાંભળ છે એટલે જો એ કોણ સાચું છે કોણ ખોટું છે એ તો એમને ભી ખ્યાલ આવે છે બેટા જે તો એમને ભી જે ન્યાય લેવો એ લઈ શકે છે સાચા માટે મારું નામ ચંદ્રકાંત જયંતેભાઈ પટેલ છે અને મગરપુરા સર્વે નંબર બસો માં જે શ્રીજી કોર્પોરેશનનું જે ચાલી રહ્યું છે એ શ્રીજી કોર્પોરેશનની પેઢી પેઢીનો ભાગીદાર બહેનો હું એક પોતે છું પાંચ ભાગીદારો આ ટોટલી વિરુદ્ધ છે આ લોકોએ ખોટું કામ કરેલું છે અને અમારી પોલીસ કમિશનર સાહેબ શ્રી અને મહેરબાની કલેક્ટર સાહેબ શ્રીની માંગણી એક જ છે કે આ લોકોએ જે ખોટું કામ કર્યું છે કહેવાતો ડેવલપમેન્ટ કરાર એમાં અમને કોઈપણ પ્રકારના એમને જાણ નથી કરી રજિસ્ટ્રન ફોર્મમાં અમારી પાસે અસલ દસ્તાવેજો પૂરા છે એ પણ જોવાની દરકાર નથી કરી અને ડાયરેક્ટ જે ફોર્મ છે એ રજીસ્ટર કરી દીધી એના આધારે એ લોકો કોર્ટમાં દાવો દાખલ કર્યો છે જે ખોટી રીતના કર્યો છે અને અમારી માંગણી એક જ છે કે ભાઈ રજીસ્ટ્રન ફોર્મમાંથી આ લોકોએ જે કાગળા ઓરિજનલ જે મારી પાસે જોવાની દરકાર કેમ ના કરી અને એ લોકો લેખિતમાં માપેલું છે કે આ લોકોને અમે હાજર રાખીશું તેમ છતાં પણ હાજર રાખેલ નથી અમારે એમની સાથે સંબંધમાં કશું મિત્રતાનું જ હતું પણ બે હજાર બે હજાર ઓગણીસ પછી એ લોકોના કામો અને કૃત્યો ખરાબ હોય અમે લોકો સાથે સંબંધ કાપી નાખેલો છે અમારે કોઈ સંબંધ લેવા દેવા નથી અને કેવળ ને કેવળ અમે પાંચ ભાગીદારો આ જમીનમાં શ્રીજી કોર્પોરેશન વતી અમારું કોઈ પણ પ્રકારનું ઇન્વોલ્વમેન્ટ નથી કોઈ ડેવલપમેન્ટ કરાર અમે કર્યો નથી કે કરવા દીધો નથી અને ખોટા કામ કરવા માટે અમને એમને કોઈ અધિકાર આપેલા નથી અમે પત્રકાર પરિષદમાં અમે એટલે બેઠા છે કે એ લોકો જે મુકેશભાઈ છે અને એ લોકો ષડયંત્ર હોય તો એ ષડયંત્ર એમનું નહીં મેળ પડે કારણ કે અમે સાચા છે અને અમને ન્યાયતંત્ર પ્રણાલી પર પણ અમે ભરોસો છે કમિશનર પોલીસ કમિશનર શ્રી સાહેબ મેરબાણી કલેક્ટર સાહેબ તમામ ઉપર અમને સંપૂર્ણ ભરોસો છે કે અમને ન્યાય ચોક્કસ ચોક્કસ મળશે જ આમાં મુખ્ય ષડયંત્રકાર પાંચ ભાગીદારો શ્રીજી કોર્પોરેશનમાં ચિંતન પટેલ છે પુનિત સાંગાણી છે દર્શિત શાહ છે અલ્પાબેન શાહ છે સુમિત્રાબેન પટેલ છે અને મુખ્ય ષડયંત્રકાર ભૂપેન્દ્ર શાહ ઉર્પે ટીનો છે બાકી આ પાંચની તાકાત નથી કે આવું કશું કરી શકે તો આ જમીન છે ના ઓરિજિનલ દસ્તાવેજો કોની પાસે ઓરિજિનલ દસ્તાવેજ મુકેશભાઈ કીકાની પાસે છે અને તમે પોલીસમાં ગયા તો શું થયું પોલીસમાં તો અમને ઉપલા લેવલે એમને બધેથી સાથ સહકાર મળે છે ફક્ત અને ફક્ત મકરપુરા પોલીસ સ્ટેશનમાં અમારું સાંભળતા નથી એ લોકો ખબર ને કેમ હવે એ લોકો ખોટા માણસ સાંભળે છે સાચા માણસ સાંભળતા નથી જ અમારી રજૂઆત છે કમિશનર સાહેબ